કાતર હાલે છે અમારે, કાતર હાલે. કુયડું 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 કાતર હાલે. બહુ ભગાડે નહીં હો, ટુડું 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 હાકે દેતી. બહુ બગાડ લાગી જાય લુગડાને. ટુચુક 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 ટુડુક ટુડુક થઈ જાય હાકે. લેવા ભાઈ એ ઘેર પડ્યો જી. હુઈ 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 થયું. એ દોરો નીકળી ગયો જો, ભારી કરી. દોરો નીકળી ગયો,
મારે આવું.
દોરો નીકળી ગયો છે, દોરો હરી ગયો. એ કા તમે વયા જાઓ, હજી વાર છે સુવાની, ઘડીક વાર તો રોકાઈ જાવ મારા સબસ્ક્રાઈબરો, ઘણીક વાર તમે રોકાઈ જાઓ રે, એ ઘણીક વાર ખમી રે જાઓ તમે, રોકાઈ જાઓ મારા વીરલાવ તમે, ઘણીક વાર ખમી રે જાઓ હિરલાવ તમે.
આ હું મોકલ્યું મુગારી? આ રોનક હું મોકલ્યું? આ વાણી આપણી છે ભાઈ. એ ઘણીક વાર ખમી જાવ રે મારા વીરના તમે, ઘણીક વાર ખમી જાવ. કેમ છે આપણો હાથ? નંબર આપણી પાસે ભાઈ સાહસ નગર સિંગર બનવાનો હાથ છે આપણો. આપણી પાસે સમય દેવો પડે, ભોગ દેવો પડે, એ આપણી પાસે નથી, નગર સિંગર બની શકી. વરી ડાગલા મોકલ્યા હે? આ શું કરે તું? ખૂબ ખૂબ આભાર તમારો મગનભાઈ, ખૂબ ખૂબ આભાર. આવો.